હું બોલું ને તો તમે બોલશો જ નહીં હાલ, મને બોલી લેવા દો ઘડીક વાર. એટલે જો કે આ સંતનું સાનિધ્ય છે અને બાબા સાહેબ આંબેડકરની જે કે આજે નિર્વાણ દિન નિમિત્તે આ ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કર્યું છે. એટલે જો કે આ દુઃખનો પ્રસંગ કહેવાય, કેમ કે આપણી વચ્ચેથી બાબા સાહેબ આંબેડકર જેવું રત્ન ખોયું છે કે હજારો વર્ષો હોય ને તો હવે આવું રતન પાછું નીપજે નહીં. સાહેબ, મને તમને સૂટ બૂટ માથે બનાવ્યા જોવું તો ખરા, એ નકર તો બસારીને આપણે તો મો દાઢીઓ કાપવામાંથી હજી મારે છે. તમે વિચાર તો કરો, બાટી બોલાવી દીધી. એ વેદ સાંભળી જાય તો ગરમ તેલના સિંહા કરીને કાનમાં રેડ્યા. પણ બંધારણ બાંધ્યું ને ત્યારે જો મુખ્ય કોઈનો ફાળો હોય તો ભાવનગર રાજાનો. પેલું રજવાડું કોઈએ ખાલી કર્યું હોય ને તો ભાવનગર રાજાએ. સાહેબ, એને કીધું કે જાઓ, જો બંધારણ અમલમાં આવતું હોય તો પેલું ભાવનગરના કૃષ્ણસિંહજી મહારાજ. સાહેબ, તમે તમારા પાત્રની કિંમત હોય આ જગતની અંદર વાતો એની જ કરવી પડે. નકર તમને કહું, અટાણી એક ખાલી એક વીઘો જમીન હોય ને એ ભાઈઓ ભાઈઓ એમાંથી બાંધે છે, એ એક સાહ જમીનમાંથી બથો બથ આવે છે. સાહેબ, ભાવનગરના રાજાએ પેલું કીધું કે જો બંધારણ અમલમાં આવતું હોય તો પેલું રજવાડું મારું ખાલી કરીશ. સાહેબ, આપણા આ બંધારણની અંદર વલ્લભભાઈ સરદાર ન્યા ગયા ને એટલે એને લોખંડી પુરુષ કહેવાના. બાકી હમ એટલે સાહેબ એને ખબર નથી, હજી આપણામાં કોઈને ખબર નથી, એટલે એ બધું એમના બાધા ભ્રમમાં હાલે છે. સાહેબ, ભાવનગર રાજા છે ને એ બરોબર તમને કહું જંગલમાં ગયા. હવે એ વન પ્રવાસની અંદર નીકળ્યા હતા ને ઓલા કઠિયારાને ખબર નહોતી ભાવનગર રાજા બહાર આવ્યા છે. બોયડીમાંથી બોર ખાવા હાટું થઈને પથ્થર માર્યો, ભાવનગર રાજાને કપાળમાં પથ્થર લાગી ગયો. અને ઓલા માણસો બધા થોડ્યા, એ બાપુને પથ્થર માર્યો. ઓલા કઠિયારાને જઈને પકડી લીધા, પકડીને લઈ ગયા રાજમાં. રાજમાં લઈ જઈને કીધું બાપુ આને હું સજા આપી? કે તમને પથ્થર માર્યો છે. કે એને એક એક આડો ખોબો હોનામોર આપો. કે કેમ? કે જો બોયડીને પથ્થર મારવાથી જો ઈ ફળ દેતી હોય તો હું ભાવનગરનો રાજા છું, ભલા માણા મારાથી ખાલી હાથે ન કટાય. સાહેબ, આ વિચાર તો જો બધાના જેના વિચાર ઊંચા હતા ને એને જ મહારાજાઓ કહેવામાં આવ્યા કે બધી બાપુ, બાપુનો શબ્દ એ છે દીકરા સમાના પ્રજાને રાખી. હવે આ દાઢીઓમાંથી મારે મોવાળેમાંથી મારે એ બાપુ નો હોય યાર. રાજધર્મ કઈક જુદો છે સાહેબ. એ સાહેબ, સંત ધર્મ કઈક જુદો છે, રાજ ધર્મ જુદો છે, સંત મત જુદો છે, બુદ્ધનો ધર્મ જુદો છે. તમે એ વિચાર ના વર્યા નહીં. આપણે આપણે તો ઊંચ નીચમાં રહ્યા સાહેબ.
કેમ કે આપણામાં ઈ પરિવર્તન ન આવ્યું. જો સંતના મતમાં વ્યા જાઓ, બાબા સાહેબના વિચાર ઉપર વ્યા જાઓ, તો ન્યાકણ કાંઈ રહેતું નથી. આપણે તો ટીલા ટપકેમાંથી ભાગ પાડ્યા ભાઈ, ભગવાનના ભાગ પાડ્યા. આ તારો ભગવાન ના મારો ભગવાન, આ તારી માતાજી ના મારી માતાજી. એ હમણાં તમારા સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંક વણકર સમારનું હાલે, તમારો દીકરો વણકરની છોકરી લઈને સમારની છોકરી નો દે, આવું કંઈક. અમારી બાજુ કાંઈ એવું છે જ નહીં હો. છોકરી હારી હોવી જોઈએ, બુદ્ધિશાળી, દેખાવડી, પછી વાલ્મીકની હોય તો હાલે. એમાં કઈ કેમ કે કંપની એક જ છે, બાયુની કંપની એક જ છે અને પુરુષની કંપની એક જ આવે. પછી આમાં જાય તો આપણે ઊભી કરી. જો કદાચ જાતિ ટીલા ટપકાથી જો જાતિ ઓળખાતી હોત તો તો જન્મતા વેત ભગવાન જ ભૂલ્યો ન લાંબા ટીલા વાળા નો મોકલ્યા, ન કરતો મારા ઘરે સ્વામિનારાયણ પતાઈ રહેશે. ગોળ ટીલા વાળો હોય કે અમારા ઘરે મરજાદી પતાઈ રહ્યા છે. એ ભગવાન ભૂલ્યો ટીલા વગરના મોકલ્યા આપણે. સાહેબ, કદાચ મુહૂર્ત ચોઘડિયાને જો તમે માનતા હો તો કદાચ કાળ ચોઘડિયું હોય ને હાકર ખાવ તો કઈ કડવી ન લાગે, અને અમૃત ચોઘડિયું હોય ને મોનોકોટો પી જાય કે ડોક્ટર કે એની ઉપાધિ કરતા ની ચોઘડિયું સારું છે, જંતરના વગાડ્યા જઈએ આપણે સુધર્યા જ નહીં. અને આપણે બાઈ બસરીએ બસ દશામાનો ઓટલો વાળી દીધો. એ ભાઈ, દશામાને સારું સાધન મળ્યું નહીં ને આવડા ઈની વાહ મારી મન ગાડી લઈ દે, ઈને હાંડીઓ સીડ્યો તને ગાડી ક્યાં લઈ દે? મેલડીમાં બોકડા માથે બેઠી. અને આ જેવી જાતિ એવા નામ દીધા ભાઈ. આપણે મેં માતાજી એવી જ દીધી. આપણે ખોડિયાર આપણા મોસી પૂજાય, હાસુ ઘી ખાવા જોઈએ, ઘરે કપાઈ છે તેલનો ડબ્બો ન હોય, એને લાપસી છે ની ખબર આવી. આપણા તો તેલનો તાવો કરી એટલે મેલડીને ગોતી આવ્યા. એમાંય તેત્રી પ્રકારની મેલડી, ઉડતારી મેલડી, આભાભણડી મેલડી, હડકાઈ મેલડી, સાત આઠ પ્રકારની મેલડી. હડકાઈ મેલડી બટકા ભરા. એક ભાઈએ માતાજીને માંડવો કર્યો ને તો બાળખાઈ મેલડી તૂટ્યો. મેં કીધું બાળખાઈ થોડો થોડે તારા બાપા મારી મારી તોડી નાખ્યો, કોકનું છોકરું મર્યું હોય છે તારું નામ આવે છે, બાળને ભૂકા કાઢી નાખશે બાપા. અને અઢી આખરી બોડીઓ, ખીમડીઓ, રાવો, રગ, આપણામાં આવા જ દેવ કે હારો દેવ નો મળ્યો. પછી ઓલું લોકગીત ગાયું, માડી તારા પારે વાંજિયા રે આવે, માડી તારા પારે દુખિયા રે આવે, માડી તારા પારે આંધળા રે આવે. હે માડી કહીશ એ તો બધું ઠીક, તારી પારે કે બધા આવા લુલા લંગડા ના અવાજ આવે, એકાદો હારો માણા આવે કે નહીં? કે બધા આવા દુખિયા એકાદો હારો માણસ આખા લોકગીત સાંભળો, એક માણા હારો નહીં. આપણે રામાપીર આપણી વારસ સીડ્યા. હવે રામાપીર પૂછ્યો આપણે વાણીએ ને વારે ગયો. મેં કીધેલા બાપા, આ બધે વાહમાં મંદિર અમે કર્યા, આ વાણિયાની વાર તારે શું હતું? આવી આપણી દિશા. અને રામાપીર છે આપણી સમાજના હતા, મેઘવાળ સમાજના. અજમલ રાજાનો દીકરો નતો તેને ખોરો બી આડ્યા. હજી રામા મંડળ રમત ડાલીબાઈ લેતા નથી, કેમ કે આને પાત્ર લેવું હોય એટલે ઓલી બાઈ બિચારી મેઘવાળની. હજી રામા મંડળમાં છે ને ચોવીસ કલાક રમત હોય, ડાલીબાઈ આવતા જ નથી. પછી મેં કર્યો વિરોધ કે જો ડાલીબાઈ નહીં આવે તો ભેરવાનંદ બધાને ભાગવાની તૈયારી રાખજો. એટલે રામા મંડળ વાળા છે ખબર પડે કે મનસુખભાઈ રાતે આવવાનું, પેલા ડાલીબાઈ તૈયાર કરે. અને ઓલા રામા મંડળ વાળાને ખબર છે કે મનસુખભાઈ આવવાના, હટણ માતાજીને માંડવા હું જાત ભુવન માતાજી ભાગી જાય છે. ખબર પડે ને માતાજીને માંડવામાં મનસુખભાઈ આવે. એ અમે ઈ તો હું જો મને યાદ આવ્યું એટલે હું તમને અમે.